જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આવો નાસ્તો કરવા માટે. તો આજે અમારે જવાનું છે દાદર. દાદર એટલે સિદ્ધિવિનાયક મંદિર. અને અમારા હીરબેન છે ને, એને લઈ જવાના છે મંદિરે. સવાર સવારમાં વહેલા પાંચ વાગે ઉઠી ગયા છે, નાસ્તો કરવા બેસી ગયા છે. હાલો જલ્દી જલ્દી નાસ્તો પાણી કરીને નીકળીએ અને ફટાફટ જઈએ. થોડું ઘણું જમી લઈએ એટલે વાંધો નહીં આવે. તો હાલો, તમને બધાય પણ મજા આવશે. ગણપતિ બાપાના દર્શન કરવા. અને મિતાનભાઈ આમાં ઉઠીને મોબાઈલ જોવે છે, જો ત્યાં સવાર સવારમાં વહેલા જો પાંચ
પાંચ વાગે.
આરામ કર રહા આરામ.
પાંચ વાગે ઉઠીને.
શેઠ માણસ છે એ તો શેઠ.
શેઠ માણસ છે. जिसका नहीं पेट वो है सेठ मुंबई में.
जिसका पेट नहीं वो सेठ नहीं.
પેટ નહીં वो સેઠ નહીં. આવી ગયા છે રેલવે સ્ટેશન. ચાલો હવે લોકો જાય છે. ચાલો હવે અમે લોકો દાદર નીકળે છે. રેલવે સ્ટેશન આવી ગયા છે. અહીંથી ટિકિટ કાઢી લીધી છે અને અમે લોકો બધા નીકળી ગયા છે. દાદર જવાનું છે હવે. દિવ્યાને અમે લોકો જાય છે દાદર. ચાલો ટ્રેન જાય છે, ગઈ છે. દિવ્યાબેન પણ જાય છે. ચલો, ને અમારી ચીકુડી પણ આવે છે. જો જાય છે, હીરને મેં પણ લઈ જાય છે, અમે બી જાય છે. મળીએ આગળ દાદર જઈને. ઓકે, ચલો બાય. દાદર ઉતરી ગયા છે અમે આ ટ્રેનમાંથી. એ લોકો આવી રહ્યા છે અત્યારે આ ટ્રેનમાં. આ ટ્રેન ગઈ એમાં હવે આ લોકો આવે છે સામેથી. મેહુલ અહીંયા છે, હું અહીંયા બેઠો છું. મિતાનભાઈ અહીંયા આવી ગયા છે. આ આવ્યા મિતાનભાઈ. મિતાનભાઈ આવી ગયા છે અને આવે છે અમારા હીરબેન પણ આવે છે પાછળ. જો આવે અમારા મિતાનભાઈ દાદર ઉતરી ગયા. ઓ, ટિકિટ પણ છે તારા પાસે?
અહીં બેસી જા, દાદાની બાજુમાં બેસ.
વેરી ગુડ.
પછી જા, વાત છે મામાને તો
જો આવે છે મમ્મા ને હીર. હીર ને મમ્મા આવી ગયા છે. પહેલી વાર આમાં છે, આમાં આમાં પહેલી વાર ટ્રેનનો સફર, મુસાફરી હીરબેને કરી છે પહેલી વાર.
પાણી છે ને? લાવો તો
તો મસ્ત ગઈ હતી, સીટ વીટ મળી ગઈ.
પાણી પીવું કાના? એ બાબુ, પાણી પીવું?
પહેલી વાર મજા આવી. મિતાન, તે તો ટ્રેનમાં ઘણી વાર આવ્યો ને તું તો મિતાન?
ટ્રેનમાં બી મસ્તી.
હા, પહેલી વાર
હાલે ખોલ ખોલ, દાદી દીકરો પી લે.
હા, મિતુને ટ્રેનમાં બી કંઈક ને કંઈક ટાઈમ પાસ જોઈએ, એમાં બી મસ્તી.
મજા આવી ગઈ. તો પહેલી વાર મિતાનભાઈ તો નહીં, પણ હીરબેન પહેલી વાર
લાવ.
મજા આવી ને ટ્રેનમાં?
આપો દાદીને પી.
લઈ લે એની બાય થોડી પીએ.
ટ્રેનમાં પહેલી વાર આવ્યો તું? એ દાદર તો ઘણી વાર આવ્યો ભાઈ, ખોટું નહીં બોલ. દાદી ને બધા આજે પહેલી વાર આવ્યા ને દાદર ટ્રેનમાં આપણે સાથે પહેલી વાર આવ્યા ને?
યસ.
અને હીરબેન શું કરે છે? સુઈ ગઈ હતી કે Very good. ચાલો તો હવે આપણે સિદ્ધિવિનાયક જવાની તૈયારી કરીએ. જાગતી રે. ચાલો હવે આપણે જઈએ, બ્રિજ ચડી જાય છે. બ્રિજ ને ઉપર આવી ગયા છે ફૂલ ગર્દી. જા રહ્યા છે, જા રહ્યા છે, પબ્લિક આ રહ્યા છે, બધા જા રહ્યા છે, જા રહ્યા હે, આ રહ્યા હે ભાઈ. ચાલો આપણે બ્રિજ ઉતરી જાય અહીંયા.
અચ્છા, મને એમ કે પપ્પા લાવી.
મને આપો છો.
બિહાર.
છવ્વીસ જાન્યુઆરી છે.
અચ્છા, તિરંગા કાંઈ
કેટલી કેટલી આપી બા? એક જ આપી, એક જ આપી બાટલી.
બાના ઘરે આવી ગયા છે દિવ્યા, મેહુલ, આરતી, હું, વો વો પહોડિયા બાપુ, અમારે પરેશ બાપુ છે. ઓહ, બા કેમ એમ કરે? માતાજી આવ્યા
ઠંડુ લાગે બાને,
ઠંડુ ના થઈ ઓલું પણ છે,
ખાટું મીઠું.
બા તમે ધોણી હો કે
બા હું બા પીતા જાય ને કે હું થોડી પીએ.
મને ઉધરા કરતા કરતા પીતા એમ કરીને પી લે.
બા તો બા તો એમ જ કરે, ખાતા જાય ને કે હું થોડી ખાઈ.
હા બા, ભાઈ રે
ભાઈ, તો દવા છે, દવા, એનાથી સારું થઈ જાય. દવા એ રે બા, એનામાં નાખતા
જો જો જો, દવા યાર બાપા.
એ એક ઝાપટ મળી ને
જાય ને.
એક એક જ ઘૂંટડો પી લેવા દે એને,
હું આપું છું
ભાઈ, એને છે ગ્લાસમાં,
એક જ ઘૂંટડો પી લેવા દે, બસ બસ, એક જ ઘૂંટડો.
આ
ગ્લાસમાં આપ્યું છે.
તને ઇન્જેક્શન મારવા જ લઈ જાવ હવે જો.
પી જા, આખી બાટલી પી જા ની અલા.
હા,
બાના ઘરે આવી ગયા છે અમે લોકો અત્યારે.
આજે જ આવતી હતી સવારના ઉધરસ.
તો પછી હવે અમારે શું કરવાનું છે ખબર છે? હવે જવાનું છે બાર અંધેરી. ભરત કાકા ને લોકો ગયા અંધેરી.
પીવા
મેં રાખ્યું હતું યાર.
હાલો હવે અમે લોકો પણ જાય, ફટાફટ નીકળીએ.
યાર, તો રાખ્યું હતું દવા.
ખા, ડીપ કરીને એક એક ખાત. મોબાઈલ અહીંયા એલાઉડ નથી. આ મામા, સોરી, કાકા ખીજાય.
નો મોબાઈલ.
કયા છે બતાવ. હા, ચાલશે.
મોબાઈલ.
સાંભળ, હાથે ખાધા તે કોઈ દિવસ આમ હાથે આમ ડીપ કરીને, ફટાકથી ડીપ કરીને?
શ્રદ્ધાના બિસ્કિટ ખાવા, શ્રદ્ધાના બિસ્કિટ ખાવા, Hide and hide and seek.
અરે, આ ખાઈને તો જો. બટર બટર ખાઈશ? પેલા આજ ખાતો તું. બટર ખાશે? બટર ખાઈશ?
તું હું ખાઈ દઈએ?
રીલ તને ખાવે.
કેવાની ભાજી?
રોટલો કઈ છે? આ મેથી.
ઓલે તું ધોઈ નાખીશ.
મેથીની ભાજી નહીં.
ગાંઠિયા, ગાંઠિયા ખાવા છે?
વાહ સરસ.
ચાને ગાંઠિયા.
બસ. સારી છે ને?
આ ડુબાડવા વાળા.
હાલો હવે દાદર રેલવે સ્ટેશન પાસે આવી ગયા છે. હવે અમે લોકો જાય અંધેરી. આ લોકો ગયા છે. વિરારવાળી લાગી છે અત્યારે એસી. ગોરેગાંવ અહીંયા લાગી છે થર્ટી ફોરની. એ વિરારવાળી લાગી છે. આપણે એના પછીની લાગીએ ટ્રેન, એમાં જાઉં. વેણકીના અમે બે જણા જઈએ છીએ. હવે અહીંથી જવું છે હરકિશનભાઈના ઘરે અંધેરી. હાલો મિત્રો, બના રહેજો, મજા આવશે. વિડીયો જોજો, મજા આવશે. શું કામ અંધેરી જાય છે એ પણ તમને કહું છું. ટ્રેન આવી ગઈ છે. ચાલો આજે ઓછી ગર્દી છે. ચાલો મળીએ આપણે અંધેરી જઈને. ઠીક છે.
પાછી ભાઈંદરની એસી ઓલા હોય તે લાગી તેવી રીતે આવી છે. અત્યારે સિંગદાણા લીધા છે ટાઈમ પાસ માટે. અહીંયા એસી આવે છે પાછી. ઓલા વખતે લીધી આવ્યા હતા ને, કઈ એસી જ છે ને? હા હા, તો ભાઈંદરની આવી એસી. એસી આજે ગરદી નથી કઈ વધારે, નોર્મલ છે. અંધેરી જવાનું છે. બે ત્રણ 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 ટ્રેન ગઈ, તો હવે પાછા બીજી ટ્રેન આવે તો જાય. એસી આવી ગઈ છે. આ જો એસી. આમાં કઈ મેળ આવે નહીં આપણો. આપણે તો ચાલુની ટિકિટ હોય એટલે ચાલુમાં જ જવું પડે નોર્મલ. હવે આમાં આમાં શું છે, ડબલ ટ્રિપલ ટિકિટ હોય. આપણે ઓલી દસ રૂપિયામાં અંધેરી પુગાડે, આમાં સો રૂપિયા ટિકિટ હોય, એટલે હવે આપણે આમાં નથી જવું. ઓટોમેટિક છે ને, નો મેટ્રો જેવી આ ઓટોમેટિક દરવાજા આગળ ખુલશે, ખુલજા સિમ સિમ ડાક. હાલો, એના પછી કઈ આવે એ તમને બતાવું, કારણ કે પછી બીજી આવે ને એમાં જઈએ આપણે. આના પછી આવશે બોરીવલી, જાય, કાંઈ વાંધો નહીં. એટલા માટે આ દસ મિનિટ બતાડ્યા. વંદે ભારત, વંદે ભારત વચ્ચે આવી ગઈ ને એ અમદાવાદની. હા, અમદાવાદ. આ જો Vande Bharat central Ahmedabad, full A C, એક નંબર ટ્રેન છે આ. આ વંદે ભારતમાં આપણે જવું પડે, સીટિંગ છે આખી, એટલે મજા ન આવે. સ્લીપર હોય ને તો મજા આવે. એસી હોય પણ સ્લીપિંગ છે. આપણે અમદાવાદ જવું હોય તો સ્લીપર હોવી જોઈએ, આ સ્લીપર નથી. આ જો આ સીટિંગ છે. અહીંયા બધો માલ આવે છે એટલે માલ ડબ્બો અહીંયા છે, એટલે આપણે આગળ જવું પડશે. એટલા માટે નવ મિનિટ ને દસ મિનિટ બતાડે, બરોબર? તો વચ્ચે આ ટ્રેન આવી ગઈ તો હવે હજી મોડું થઈ ગયું. બે ટ્રેન એસી ની ગઈ અને હજી આવી ગઈ છે બીજી વચ્ચે. તો આ ભારતને વંદે ભારતની અમદાવાદની છે. અંધેરી આવી ગયા ભાઈ, ઉતરી ગયા ભાઈ. ફૂલ ગરદી, જબરજસ્ત ગરદી હતી અને ઉતરી ગયા. જો આ બાજુ મેટ્રો સ્ટેશન છે અંધેરીનું આ સાઈડમાં, અને આ સાઈડમાં આપણે જવાનું છે હરકિશનભાઈના ઘરે ઈસ્ટમાં. તો અમે લોકો ઉતરી ગયા ટ્રેનમાંથી બે જણા. હવે આપણે ઈસ્ટમાં ઉતરી ગયા છે ને હવે જવાનું છે આપણે આપણે હરકિશનભાઈની બિલ્ડિંગ છે ને અહીંયા અંધેરી સ્ટેશન છે આ. હવે હવે નીકળી ગયા છે, સાડા ચાર વાગી ગયા છે, તો ફટાફટ હવે જાય અહીંથી રિક્ષા કરીને. હાલો મળીએ પછી હરકિશનભાઈના ઘરે. તો હવે ઉતરી ગયા છે હવે અંધેરી, હરકિશનભાઈની ત્યાં જાય છે હાલતા હાલતા. આપણે જીવન વિકાસ હોસ્પિટલ છે ને, જીવન વિકાસ હોસ્પિટલ, એ ગલીમાં જઈએ હવે. પછી રિક્ષામાં ઉતરી ગયા, રિક્ષા કરીને આવ્યા હતા, એ ગલીમાં ઉતરી ગયા. હવે અહીંથી આપણે સીધે ત્યાં જવાનું છે. રિક્ષા કરીને રિક્ષામાં ઉતર્યા અને અહીંયા હવે આવી ગયા છે ગલીમાં. હવે અહીંયા રાઈટ સાઈડમાં આપણે હરકિશનભાઈની બિલ્ડિંગ છે.
આ સાઈડમાં આગળ જઈને બતાવું તમને. તો આવી ગયા છે હરકિશનભાઈની બિલ્ડિંગને નીચે. હા, બિલ્ડિંગ છે, જો આ છે ને. હવે આ બિલ્ડિંગ આવી ગયા છે આપણે નીચે, હરકિશનભાઈની બિલ્ડિંગને નીચે આવી ગયા છે. હવે સીધે સીધા આપણે જવાનું છે દસમે માળે. ચાલો, દસ માલા. चलो, तो लिफ्ट अभी दबाई दी છે. लिफ्ट दबाएंगे तो दो में से एक आ गई, खुल जा सिम सिंह आ गई। चलो, तो दस माला पे जाने का है। तो किशन भाई के घर पे बंद हो जा सिम सिंह। વાહ. તો હવે આપણે હરકિશનભાઈના ઘરે જઈએ ને અહીંયા આવે જો કેટલા માળા, પહેલો માળો, બીજો માળો, ત્રીજો માળો, એમ બધા. શું કહેવાય એમ કે આવી ગયા લિફ્ટમાં, ઓટોમેટિક લિફ્ટમાં હો ભાઈ, મસ્ત એકદમ એસી લિફ્ટ હો, એકદમ જબરદસ્ત લિફ્ટ છે ભાઈ, એક નંબર.
હમ દસમે માળે.
તમે આપણે લિફ્ટમાં બેઠી ગયા છે કિશનભાઈના ઘરે જવા માટે ને એક નંબર ચશ્મા બસમા મેં લઈ લીધા છે, દાદરથી ચશ્મા લીધા છે, આ પાંચસો રૂપિયાના મસ્ત ચશ્મા લીધા છે, એસી ચશ્મા અને એસી ચશ્મા કહેવાય, એસી અને ડીસી ને બીસી. હવે આવી ગયો છે દસમો માળો. હાલો, હવે આપણે ઉતરીએ. ખુલી જા સીમ સીમ, ખુલી ગયું સીમ સીમ. હાલો, ખુલી ગયું, વાહ, ખુલ જા સીમ સીમ. તો અમે આવી ગયા છે સીધે સીધા હરકિશનભાઈના ઘરે. દરવાજા ખુલ્લા છે, ત્યાંથી હવા આવે છે એક નંબર, અને એક એક નંબર હવા આવે છે. જય માતાજી બધા મિત્રોને. આહા, પટેલ જયંતિભાઈ ને આહા, બાયુ ને આહા, ભરતભાઈ ને આહા, વિકાસભાઈ જય માતાજી. પધારો પધારો, કેમ છો? મજામાં? જય માતાજી, જય માતાજી. જયંતિભાઈ જય માતાજી, દીપકભાઈ જય માતાજી, કાકી જય માતાજી, જય માતાજી, રસોડાવાળાને જય માતાજી બધાને.
ક્યાંક પડી જતા.
તો હવે આવી ગયા છે હરકિશનભાઈના ઘરે. હવે પછી મહેમાન જે આવે ને તે આપણે ભૂગી ગયા વહેલા વહેલા. આ થાકી ગયા. ચલો, હરિઓમ હરિઓમ. ચોકલેટ કોને આપી? મિવાન, મિવાન, મિવાન.
દાદુને બતાવ, દાદુને બતાવ.
વાવ, મને મને આપો, મને આપો. લાવ, મિતાન માટે લઈ જાઉં છું. લાવ, જલ્દી લાવ, લાવો
પિયા દીદી આવે છે હો હમણાં.
લાવો લાવો લાવો, મને આપી દો.
જો કોને આપી છે તને?
શું બનાવો છો? ઢોકળા. હો, તો મહેમાન આવવાના છે એટલા માટે તૈયારી કરી રહ્યા છે ઢોકળાની.
તૈયારી.
તો મહેમાન હમણાં આવવાના છે, હજી આવ્યા નથી, તો તૈયારી ચાલુ છે હરકિશનભાઈના ઘરે. અમારે નમ્રતાબેન એટલે વિકાસના ઘરવાળા, એટલે અમારા વો વો બાપા, એટલે અમારે અમારા દીકરી જેવા જ છે અને મસ્ત ઢોકળા બનાવે છે, એક નંબર, સુપર ડુપર. તો મહેમાન હજી આવ્યા નથી, તૈયારી ચાલુ છે અને મહેમાનની વાટ જોઈને ઊભા છે. ને અહીંયા અમે જો દસમા માળેથી આપણે નજારો દેખાડીએ, સામે સુરજ દાદા અને અહીંયા આજુબાજુમાં એકદમ ફર્સ્ટ ક્લાસ મોટી મોટી બિલ્ડિંગો છે અંધેરીમાં. અને અહીંયા અમે લોકો આવી ગયા છે, આજે મહેમાન આવવાના છે. તો મહેમાન શું કરવા આવવાના છે તો તમે જોતા રહેજો બ્લોગમાં, એટલે તમને ખબર પડી જશે. આગે આગે ગોરખ જાગે. તો આગળ તમને બતાવશું કે આપણે મહેમાન અત્યારે આવવાના છે, શું કરવા માટે આવવાના છે, એટલા માટે હું તમને પછી કહીશ. એ તો સરપ્રાઈઝ રાખવાનું છે. અહીંયા બહાર બેઠા છે અમારે બધા ભાઈઓ, ત્યાં લેડીઝ લોકો બેઠા છે. અહીંયા મીવાનને રમાડે છે એના દાદા,
દરવાજા ઉપર બે ઇમરજન્સી દરવાજા હોય ને.
જો કોણ છે? હાય કર, હાય કર.
મીવાનને દાદા રમાડે છે. ને આ એના રમકડા જો અહીંયા છે, આ મીવાનભાઈ છે.
નિવાનભાઈ, હાય કરો.
અને અહીંયા દીપકભાઈ બેઠા છે, જયંતિભાઈ બેઠા છે,
એની પર મોજમાં રહેવું.
જયંતિભાઈ બેઠા છે, મારે ભરતભાઈ બેઠા છે. અમારે ભાનુ ભાનુ માતા કો કુછ નહીં આતા, આતા કુછ નહીં આતા, ભાનુ માતા કો કુછ નહીં આતા.
હા, જો આવ્યો, જો કોણ આવ્યું?
ઓ ઓ ઓ ઓ થિયાબેન આવે છે અમારા થિયાબેન, જેની જોતા તા વાટ ઈ તો હાવ હામાં મળ્યા, લિફ્ટમાંથી નીકળ્યા ને.
કોણ આવી ગયા? આવી જા, આવી જા.
ને અહીંયા અમારે બાયું બેઠ્યું છે. હાલો દર્શન કરાવી દઉં. દર્શન કઈ મંદિર નથી એટલે દર્શન કરાવી દઉં, પણ અમારે અહીંયા મંજુ કાકી, અહીંયા વની કાકી, અમારી બધી ભાભીઓ છે હો ભાઈ. વની ભાભીને દર્શન, આ મંજુ ભાભી છે કે શું નામ છે? હા, આ અમારા ઘરવાળા મેડમ. અને હજી મહેમાન આવ્યા નથી, મહેમાનને જોઈએ છે અમે વાત. ના કબાટમાં હું દેખાવ છું કેમ બાકી સુપર ડુપર આયો રામે કે વાંગા ફોડ ફોડ. એટલે મહેમાન આવે પછી દેખાડું. ચાલો હવે અમે મહેમાન આવે પછી બતાવું. ભારતીબેન આવી ગયા છે. જય માતાજી ભારતીબેન, કેમ છો? મજામાં? પધારો પધારો, welcome. થિયાબેન ક્યાં છે? થિયાબેન દાદા પાસે. ઓ થિયા, ઓ.
નહીં, ગોવાના.